હાર્દિક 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 સ્વાગત છે. તો મિત્રો, અમે અહીંયા અમારા ઘરે આજ છે, આજ રજા છે રવિવારની.
अभी मजा आएगा ना।
તો મિત્રો, જો આ બધા બેઠા છે અહીંયા. આ જુઓ, આ અમારા આતા છે. કેમ આતા ક્યાં ભાગ્યા? જો આ તમારી પાસે આવી ગયા છે. હા, અમારે બે ભાઈઓ છે. જુઓ તમે, એ બેઠા બેઠા ફોન જોવે છે, ઘૂમણે છે. કુછ તો બોલો, કુછ તો બોલો. વહી જાય ને હી હી. તો હાલો દોસ્તો, અમે આવી ગયા છીએ ડુંગળીમાં. તો જુઓ તમે ડુંગળી જુઓ તમે, આ પાણી પાવા આવેલા છે. આ બધા પાણી પાવા આવેલા છે. જુઓ, આ પાણી પાવા ગયા છે. અરે આ મોટર ચાલુ થાય છે હમણાં. જુઓ દોસ્તો, હમણાં અહીંયા પાણી આવવાનું છે, પછી પાણી પાવાનું છે.
બધા ઉપડે.
જુઓ દોસ્તો, હા જો પાણી આવી ગયું છે. હવે અમારે પાણી પાવાનું ચાલુ છે, કરવાનું છે. આ પેલા દાવડામાં પાણી જાય છે. અહીંયા પછી જો આ કપાસ દેખાય, એમાં કપાસ વીણે છે. પછી ત્યાં પણ જવાનું છે આપણે. જો ઓલા પણ કપાસ દેખાય ને આ હોતે જવાનું છે આપણે જોવા. આ ભાઈ હવે પૈસા વાળી લીધા છે, હવે એ પાણી વાળવાના છે. અને થોડાક સમયમાં હવે એ બકરી ડબ્બે પુરાવાની છે આ ભાઈની. એની તારીખ આવી ગયેલી છે, 11/29 તારીખ છે, લગ્નની તારીખ આવી ગયેલી છે દોસ્તો એની. તો હવે પેલા કહેતા ને બકરી ડબ્બે પુરાઈ જવાની છે ભાઈ. જો ઓલા ભાઈ હાલ્યા, એ એમ કહે છે કે મારો હોતે વિડીયો બનાવો, એમ કહે છે મારે પણ યુટ્યુબમાં આવવું છે.
મારે યુટ્યુબમાં ફેમસ થવાનું છે.
હા.
અને મારે લાઈક, ફોલોવર, શેર, સબસ્ક્રાઇબ કરજો.
હા.
આ મારા ભત્રીજાની ચેનલ છે.
હા.
અને બને કે વિડીયો શેર કરજો.
હા.
બાકી જય મોગલ.
જય મોગલ.
હા, ડુંગળી બતાવી દો.
આ ડુંગળી જવો ગાય છે અહીંયા. આ ડુંગળીમાં પાણી વાવવાનું છે અને આ વરરાજો જો પાણી વાળા વાળ કરે છે અહીંયા. તો હાલો દોસ્તો, હવે જઈએ છીએ આપણે ઓલા કપાસ વીણે ત્યાં. તો બંને રહે અમારો વિડીયો. અમે જોવો દોસ્તો, અહીંયા આવડા લોકો કપાસ વીણે છે, ત્યાં જ આવી છે. આમાં વચમાં તાર બાંધેલા છે, એ તાર ટપી ટપીને જવાનું છે.
આ કપા છે. તમારા ગામમાં કેવો કપા છે એ કમેન્ટ કરજો દોસ્તો. મારે તો આવો કપા છે. આમાં મને કોઈ દેખાતું નથી ગાઈસ. હા, દેખાઈ ગયા, દેખાઈ ગયા.
अभी मजा आएगा ना।
હાલો, હવે ન્યાય અમે જઈએ છીએ. આવી રહ્યા. કપાસ વીણે વીણ કરે છે બધા. એ આખી ફેમિલી નોખી જ છે. એક ફેમિલીના જ માણસ છે, એના ઘરનો કપાસ છે. અને આ ભાઈ જોવો તમે કેમ કપાસ વીણે છે. જો આ મારા માસી છે. એ કપાસ વીણવા આવ્યા છે એના ઘરનો આજ. બીજા બધા કઈ ગયા ઓલા?
બીજા ઘરે ભાગી ગયા.
કેમ ઘરે હું લેવા ગયા?
પપ્પાનું જૂનું હોય ને.
કપા ન વીણવો? કેમ કપા ન વીણવો? જો દોસ્તો, તો આ બે માં દીકરો વીણે છે કપા. બીજા બધા આવ્યા હતા પછી ઘરે વી ગયા છે.
પપ્પાનું નુકસાન થઈ ગયું એટલે.
શું થયું?
પપ્પાનું નુકસાન થઈ ગયું.
હે, કેટલું નુકસાન થયું?
5-6 હજાર.
5-6 હજારનું નુકસાન થઈ ગયું. કેમ નુકસાન થઈ ગયું?
વરસાદ પડ્યો એટલે.
વરસાદ પડ્યો? આમ વરસાદ પડ્યો તો કપા કેવો થઈ ગયો તમારો ભાઈ?
પડી ગયો.
હળી ગયો? હા જો ભાઈ, આ ભાઈ એમ કે છે અમારો કપા હળી ગયો. હા જો.
હવે અત્યારે દાડા છે.
હા જો, આ મારા દાદા છે, આતુદા જોઈ રહ્યા અમે. એ જો કપા વીણે વીણ કરે છે, કપાનું ફોદું દેખાડે છે. જો કપા નહીં સારો એમ કે છે.
હા, એક.
તો બને રહે અમારા વિડીયોમાં દોસ્તો. તો હાલો દોસ્તો, આપણે બધા અહીંયા મળીને આપણે જઈએ છીએ પાછા ડુંગળીમાં. અમારે હારે તો આ બે જણા છે બીજા. અમે જઈએ છીએ ડુંગળીમાં.
એ ધ્યાન રાખજો.
બોવડીના કાંટા પણ લાગી જાય છે દોસ્તો. આ જો પગમાં
આ ટમેટી.
આમાં બોવડી બોવડી બધું છે. ચૂકા કરવી છે. જો તમે આ દોસ્તો, હવે પાછા આવડા નાકા મવડ્યા મવડ કરે છે.
લાઈક કરો, શેર કરો અને ફોલો તો કરવાનું બિલકુલ ન ભૂલતા.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
આ મારા પોપડા દાદાની ગાડી છે. ગાડીને ઘરમાં સજાવીને રાખે ઓટી ખૂણી.
कमाल है यार, कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
ટીલા બાબા.
પીલા બાબા છે એનું નામ. બોલ બોલ બોલ, કેમ કાંઈ ન બોલતા આવડતું?